એકદમ ટેસ્ટી સાથે ક્રિસ્પી આલુ મટર સેન્ડવિચ. આ સેન્ડવિચ તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. સેન્ડવિચનો ટેસ્ટ સો ગણો વધારે તેવી લાલ અને લીલી ચટણી પણ બનાવીશું. સૌથી પહેલાં મસાલો તૈયાર કરી લઈશું. બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરીએ. સાથે એક લીલું મરચું ઝીણું સુધારીને ઉમેરીએ. બરાબર સાતડી લઈશું. બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને ઉમેરીએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ડુંગળીને બે મિનિટ માટે સાતડી લઈશું. ડુંગળીને અહીંયા આપણે ઓવરકૂક નથી કરવાની, ફક્ત હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈશું. ડુંગળીનો ક્રન્ચી ટેસ્ટ મસાલામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બરાબર સતળાઈ ગઈ છે અને હલકો કલર ચેન્જ થઈ ગયો છે, તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે લાલ મરચું પ્રમાણસર લેવું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. બાફેલા બટેકા ઉમેરીએ. વજનમાં પાંચસો ગ્રામ બટેકાને બાફી લીધા છે. ઠંડા થઈ જાય એ પછી મેશ કરવા. બટેકામાં જરા પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. બટેકાને મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈએ. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે, તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. મીઠું પ્રમાણસર લેવું. બટેકા બાફતી વખતે ઉમેર્યું હોય તો ઓછું ઉમેરવું. બાફેલા વટાણા ઉમેરીએ. વટાણા તમે તમારા ટેસ્ટ મુજબ ઓછા વધારે કરી શકો છો. એક ચમચી ગરમ મસાલા પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એકદમ ચટપટું બનાવવા માટે એક મોટી ચમચી ચાટ મસાલો અને એક ચમચી આમચૂર પાવડર. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. બરાબર મિક્સ કરી લઈએ. મસાલો તૈયાર થઈ ગયો છે, તો આ સમયે તમે ટેસ્ટ કરી શકો છો. જો તમને કોઈ મસાલા ઓછા લાગતા હોય તો ઉમેરી શકો છો. કોથમીરના પાન ઉમેરીને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સ્ટફિંગ તૈયાર છે. સેન્ડવિચ માટેની લીલી ચટણી બનાવી લઈશું. મિક્સર જારમાં ફ્રેશ કોથમીરના પાન ઉમેરીએ. એક કપ જેટલા કોથમીરના પાન લીધા છે. ચારથી પાંચ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, એક લીલું મરચું. મરચાંનું પ્રમાણ તમે વધારે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. ચટણીને થિકનેસ આપવા માટે શીંગના દાણા ઉમેરીએ. બે ચમચી જેટલા છે. તમે ડાળિયાની દાળ અથવા તો સેવ ઉમેરી શકો છો. એક લીંબુનો રસ ઉમેરીએ અને પાણી ઉમેર્યા વગર ગ્રાઇન્ડ કરી લઈશું. જો જરૂર લાગે તો પાણી ઉમેરવાનું. બે ચમચી જેટલું પાણી ઉમેર્યું હતું અને લીલી ચટણી તૈયાર છે. તો હવે લાલ ચટણી તૈયાર કરી લઈશું. મિક્સર જારમાં સૂકા લાલ મરચાં ઉમેરીએ. પાણી નથી ઉમેરવાનું, પાણીમાં તીખાશનું પ્રમાણ હોય છે. અહીંયા મેં ગરમ પાણીમાં એક કલાક માટે મરચાંને પલાળી લીધા છે. તો સૂકા મરચાં ઉમેરી દીધા છે. આઠથી દસ લસણની કળી અને અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીએ. ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લઈશું. આ ચટણીમાં જો તમારે જીરું ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો છો. લાલ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણે લીલી ચટણી સાથે સૂકા મરચાંની ચટણી અને બટેકાનો મસાલો, બધી જ વસ્તુ આપણે તૈયાર કરી લીધી છે. એકદમ સ્પાઇસી સાથે ચટપટી ચટણી અને મસાલા સાથે બ્રેડ સેન્ડવિચ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં ચાર નંગ જેટલી બ્રેડ લીધી છે.
બે બ્રેડમાં આપણે લીલી ચટણી ઉમેરવાની છે. લીલી ચટણીને બરાબર સ્પ્રેડ કરી લઈશું. બંને બ્રેડ ઉપર લીલી ચટણી બરાબર ફેલાવી દીધી છે. તો હવે લાલ ચટણી ઉમેરી દઈશું. એ પણ બંને બ્રેડ ઉપર લગાવી દઈશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે લાલ ચટણી સ્કીપ કરી શકો છો અને ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો. બધી બ્રેડ ઉપર બરાબર ચટણી લગાવી દીધી છે. હવે મસાલો ઉમેરીએ. તો અહીંયા મેં બે ચમચી જેટલો મસાલો ઉમેર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો કે વધારે ઉમેરી શકો છો અને બરાબર સ્પ્રેડ કરી દઈએ. આ રીતે બીજી બ્રેડ ઉપર પણ બટેકાનો મસાલો બરાબર ઉમેરી દઈશું. બંને બ્રેડ ઉપર બટેકાનો મસાલો ઉમેરી દીધો છે. જો આ સમયે તમારે ચીઝ ઉમેરવું હોય તો ચીઝ પણ ઉમેરી શકો છો અને ચીઝ ઉમેર્યા વગર પણ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો બે સેન્ડવિચ તૈયાર છે. બ્રેડને શેકવા માટે અહીંયા મેં રોટલી શેકવાની તવી લીધી છે. બટર ઉમેરીએ. તમે બટરની જગ્યાએ ઘી અથવા તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે જે તૈયાર કરેલી સેન્ડવિચ મૂકીએ. સેન્ડવિચને ધીમા ગેસ ઉપર આપણે થવા દઈશું. આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરવાનું, જેથી બધી સાઈડથી બરાબર ક્રિસ્પી તૈયાર થાય. તો થોડી વાર પછી સાઈડ ચેન્જ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે એટલે બરાબર ડિઝાઇન આવશે. ફરી પાછું આપણે સાઈડ ચેન્જ કરવાની છે એટલે બટર લગાવી દઈશું અને સાઈડ ચેન્જ કરી લઈશું. બ્રેડ ઉપર સરસ એવી ડિઝાઇન આવી છે. આ રીતે બીજી સાઈડથી પણ બરાબર ક્રિસ્પી કરી લઈશું. બંને સાઈડથી બ્રેડને શેકી લીધી છે. એક બ્રેડ તૈયાર છે. આ રીતે બાકીની બધી તૈયાર કરી લેવાની. બ્રેડ સેન્ડવિચની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.